નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય વાણિજ્ય વ્યવસ્થા ધોરણ બાર પ્રકરણ દસ બજાર પ્રક્રિયા સંચાલન. આજના વિડીયોમાં આપણે હવે બજાર પ્રક્રિયા અને વેચાણ વચ્ચેનો તફાવત સમજવાનો છે. તમને થાય કે બજાર પ્રક્રિયા અને વેચાણ એટલે શું? બે સરખું જ કહેવાય, પણ ખરેખર બે સરખું નથી. બે વચ્ચે ઘણી બધી બાબતોમાં તફાવત જોવા મળે છે. એટલા માટે તફાવતના મુદ્દા સ્વરૂપે અહીંયા એ બાબત આપણને આપેલી છે. પહેલો મુદ્દો અર્થ. ગ્રાહકની જરૂરિયાત જાણીને વસ્તુ કે સેવાનું સર્જન કરીને ગ્રાહક સંતોષ અને નફાનું સર્જન કરવાની પ્રક્રિયાને બજાર પ્રક્રિયા કહેવાય. શું કહે છે જો, તો કે ગ્રાહકની જરૂરિયાતો જાણીને વસ્તુ કે સેવાનું સર્જન કરીને ગ્રાહક સંતોષ અને નફાનું સર્જન કરવાની પ્રક્રિયાને બજાર પ્રક્રિયા કહેવાય. એ કે સૌપ્રથમ પહેલાં ગ્રાહકની જરૂરિયાતને જાણવી પડે. ગ્રાહકની જરૂરિયાતને જાણીને પહેલાં વસ્તુ કે સેવાનું તમારે સર્જન કરવું પડે, વસ્તુ બનાવવી પડે, અને આ જે બનાવવાની પ્રક્રિયા છે ને એને બજાર પ્રક્રિયા કહેવાય. નાણાંના બદલામાં સેવા કે પેદાશનો વિનિમય એટલે વેચાણ. એટલે કે પૈસા લ્યો ને એના બદલામાં કોઈ સેવા કે વસ્તુ આપી દો, એટલે આ જે વિનિમયનું માધ્યમ છે ને વેચાણ તરીકે ઓળખવામાં આવે. ઓલામાં તો પહેલાં એની વસ્તુનું સર્જન, એની જરૂરિયાતને જાણવી પડે, પછી એવી વસ્તુ બનાવવી પડે અને નફા સર્જન કરવાની જે પ્રક્રિયા છે ને એ વેચાણ પ્રક્રિયા ગણાય, બજાર પ્રક્રિયા ગણાય. બીજું કાર્યક્ષેત્ર ઘણું જ વ્યાપક કાર્યક્ષેત્ર છે. તેમાં ગ્રાહકની જરૂરિયાત જાણવી, નવી પેદાશો વિકસાવવી, કિંમત નિર્ધારણ નક્કી કરવું, વેચાણ પછીની સેવાઓનો પણ સમાવેશ કરવો. એનું વ્યાપક ક્ષેત્ર ઘણું બધું મોટું વિશાળ છે. એ કેમાં તો પહેલાં ગ્રાહકની જરૂરિયાતને તમારે જાણવી પડે, ત્યારબાદ નવી પેદાશો વિકસાવવી પડે, ત્યારબાદ કિંમત નિર્ધારણ કરવી પડે, એટલે કિંમત નક્કી કરવી પડે અને વેચાણ પછીની સેવાઓનો એમાં સમાવેશ કરવો પડે છે. આનું કાર્યક્ષેત્ર બહુ સીમિત છે. તેમાં માલની માલિકી વેચાણકર્તા પાસેથી ગ્રાહક પાસે સોંપવાની જે ક્રિયાનો સમાવેશ થાય છે. એમાં શું હોય તો કે એનું કાર્યક્ષેત્ર બહુ સીમિત છે, ટૂંકું છે. એમાં માલની માલિકી વેચાણકર્તા પાસેથી ગ્રાહક પાસે જે સોંપવાની પ્રક્રિયા છે એનું કાર્યક્ષેત્ર બહુ સીમિત છે. ઉદ્દેશ ગ્રાહકને સંતોષ આપી નફો મેળવવાનો ઉદ્દેશ છે. બજારનો ઉદ્દેશ શું છે? તો કે ભાઈ માલ કે સેવાના વેચાણ દ્વારા નફો મેળવવાનો છે. એનો ઉદ્દેશ માત્ર એક જ છે, માલ કે સેવાનું વેચાણ કરવાનું અને નફો મેળવવાનો. જ્યારે વાં તો ગ્રાહકને સંતોષ આપીને નફો મેળવવાનો ઉદ્દેશ છે. પક્ષકારો બજાર પ્રક્રિયામાં માલ પૂરો પાડનાર, વેચાણ વિતરણમાં સામેલ મધ્યસ્થી, ગ્રાહક જેવા અનેક પક્ષકારોનો સમાવેશ થાય છે. કારણ કે બજાર પ્રક્રિયામાં તો ઘણી બધી બાબતો આવે. એટલે બજાર પ્રક્રિયામાં માલ પૂરો પાડનાર, કાચો માલ પહેલાં પૂરો પાડનાર આવે, ઉત્પાદક દ્વારા ઉત્પાદન થાય, વેચાણ વિતરણમાં સામેલ મધ્યસ્થીઓ હોય. વેચાણ વિતરણની પ્રક્રિયા એમને એમ પૂર્ણ ન થાય. ઉત્પાદકો પાસેથી હોલસેલરો પાસે જાય, ઓરિયા ડિસ્ટ એરી વેરિયા ડિસ્ટ્રીબ્યુટર પાસે જાય, ત્યારબાદ વેચનાર પાસે જાય અને પછી ગ્રાહક પાસે જાય છે. આવા અનેક પક્ષકારોનો એમાં સમાવેશ થાય છે. અહીંયા તો માત્ર બે જ પક્ષકાર હોય, ખરીદનાર અને વેચનાર. શરૂઆત અને અંત. બજાર પ્રક્રિયાનું કાર્ય બજાર સંશોધન શરૂ થઈને તે પેદાશના વેચાણ પછીની સેવા સુધી છે. અહીંયા ઉત્પાદન કાર્ય પછી વેચાણ શરૂ થાય છે અને માલ કે સેવાનું વેચાણ સાથે જ પૂર્ણ થઈ જાય છે. અહીંયા પહેલાં તો બજાર પ્રક્રિયાનું કાર્ય એટલે તો કે પહેલાં તો સંશોધન કરવું પડે. સંશોધન કરી લીધા પછી વેચાણ કરવું પડે અને વેચાણ કરી લીધા પછી એની સેવાઓ પણ પૂર્ણ કરવી પડે. જ્યારે વાં તો માત્ર ઉત્પાદન થયા પછી વેચાણ સુધીનું જ કાર્ય છે. માલનું વેચાણ થઈ જાય એટલે પ્રક્રિયા પૂર્ણ થઈ જાય છે. મૂડીની જરૂર. માલનો સંગ્રહ કરવાનું, માલનું વર્ગીકરણ કરવાનું, પેકિંગ કરવાનું, માલ પર નિશાની કરવાની, માલની હેરફેર કરવાની વગેરેના કાર્યમાં વધુ પ્રમાણમાં કાર્યશીલ મૂડીની જરૂર પડે છે. આનું કાર્યક્ષેત્ર બહુ મર્યાદિત હોવાને કારણે મૂડીની જરૂરિયાત પ્રમાણમાં બહુ કેવી પડે છે? ઓછી પડે છે. કારણ કે બજાર પ્રક્રિયામાં તો મોટા પ્રમાણમાં ઉત્પાદન કરવું પડે, પ્લસ અમુક સમય માટે માલનો સંગ્રહ પણ કરવો પડે. માલનું પેકિંગ, માલ પર નિશાની કરવી, માલની હેરફેર કરવી, આ બધા કાર્યમાં મૂડીની જરૂર પડે છે. જ્યારે આનું કાર્યક્ષેત્ર મર્યાદિત હોવાને કારણે મૂડીની જરૂરિયાત પ્રમાણમાં કેવી રહે છે? ઓછી રહે છે. પ્રયાસોની દિશા. ગ્રાહકની જરૂરિયાત અનુસાર પેદાશ બનાવી ગ્રાહક સુધી પહોંચાડવાના પ્રયાસ કરવામાં છે. પહેલાં એ ગ્રાહકની જરૂરિયાતને ઓળખવી પડે અને પછી એ પ્રમાણે વસ્તુનું શું કરવું પડે? ઉત્પાદન કરવું પડે. અહીં ગ્રાહકને જે તે પેદાશ અપનાવવા માટેના પ્રયત્ન કરવામાં આવે છે. અહીં તો વસ્તુ તૈયાર છે, માત્ર ખાલી ગ્રાહક એ વસ્તુ લે એવા જ પ્રયત્ન કરવામાં આવે છે. હવે આપણે અત્યારે વાત કરવાની છે બજારીય સંચાલન વિચારધારાઓ, વિભાવનાઓ અથવા ખ્યાલો. વર્તમાન માર્કેટિંગ એ આકસ્મિક નથી, એનો ક્રમશઃ વિકાસ થાય છે. માર્કેટિંગ એ ગ્રાહકોની ઈચ્છાઓ, જરૂરિયાત પૂરી કરવાની એક સઘન પ્રવૃત્તિ. સઘન એટલે બધી. તો કે અત્યારના સમય તમે જુઓ ને તો કે માર્કેટિંગ એ આકસ્મિક નથી, પરંતુ એક વિકાસ છે. આજે માર્કેટિંગ કરવું પડે, બજારીય પ્રક્રિયાનું સંચાલનનું સંશોધન કરવું પડે તમારે. અને માર્કેટિંગ એ ગ્રાહકની ઈચ્છા, જરૂરિયાત પૂરી કરવાની એક સઘન એટલે બધી જ પ્રવૃત્તિઓ છે. કોઈ એક ચોક્કસ વિચારધારા, ખ્યાલ કે ફિલસૂફીને ધ્યાનમાં રાખીને ધંધાકીય એકમો પોતાના માર્કેટિંગ પ્રવૃત્તિ કરતા હોય છે. દરેક ધંધાદારી એકમને પોતાના ખ્યાલો, પોતાના વિચારો, પોતાના મંતવ્ય, આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને દરેક ઉત્પાદકો માર્કેટિંગ કરે છે.
માર્કેટિંગમાં આવી જુદી જુદી ફિલોસોફીની માર્કેટિંગની વિભાવના કે ખ્યાલ તરીકે ઓળખવામાં આવે છે. આવી પાંચ અભિગમો જોવાના છે જેની આપણે વાત કરવાની છે. પહેલું છે આ વિભાવ ઉત્પાદન વિભાવના. આ વિભાવના ઉત્પાદનલક્ષી ખ્યાલ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં પેદાશની પર્યાપ્તતા અને કિંમત ઉપર ભાર મૂકવામાં આવે છે. તેમજ ગ્રાહક સસ્તી પેદાશને જલ્દી પસંદગી આપે છે, જ્યારે ગુણવત્તાને વધુ મહત્ત્વ આપતું આપવામાં આવતું ન હોય, પરંતુ વસ્તુની નીચી કિંમત અને પર્યાપ્તતા જરૂરી હોય ત્યાં ખ્યાલ અમલમાં આવે છે. આ વિભાવના મુજબ પેદાશમાં કોઈપણ જાતની વધારાની સુવિધા આપવામાં ઉત્પાદકો માનતા નથી. અલ્પવિકસિત દેશોમાં આ ખ્યાલ વધુ જોવા મળતો. પેલું શું કીધું? ઉત્પાદન વિભાવના, કે જ્યાં માત્ર વસ્તુના ઉત્પાદન વિભાવનાના ખ્યાલથી જ કામ કરવામાં આવે છે. એમાં માત્ર પેદાશની પર્યાપ્તતા અને કિંમત ઉપર જ ભાવ ભાર મૂકવામાં આવે કે ભાઈ વસ્તુ કેટલામાં મળે છે, આ જ બાબતને ખાલી ધ્યાનમાં લઈને ગણતરી કરવામાં આવે છે. તેમાં ગ્રાહક વસ્તુની ગુણવત્તાને મહત્ત્વ નથી આપતું, માત્ર વસ્તુ મળે છે અને ઓછી કિંમતે મળે છે, આ બે જ બાબતોને ધ્યાનમાં લઈને ગ્રાહક વસ્તુ ખરીદે છે. આમ વસ્તુની નીચી કિંમત અને પર્યાપ્તતા જરૂરી હોય ત્યાં આ ખ્યાલ અમલમાં આવે છે. આ વિભાવના મુજબ પેદાશમાં કોઈપણ જાતની વધારાની વસ્તુ ઉમેરતા નથી, કે વસ્તુ જેમ છે એમને આપી દે છે અને પછી કોઈ પાછળની સુવિધા પણ પૂરી પાડતા નથી. પેલી વિભાવનાથી ઉત્પાદન વિભાવના. હવે બીજી છે પેદાશ વિભાવના. પેદાશ વિભાવનામાં પેદાશની ગુણવત્તા ઉપર ભાર મૂકવામાં આવે છે. પેદાશ વિભાવના ઉપર શું કરવામાં આવે? વસ્તુની પેદાશ ઉપર ભાર એટલે મહત્ત્વ આપ્યું. અહીં એવું માની લેવામાં આવે છે કે ગ્રાહક પેદાશની ગુણવત્તાનો આગ્રહી છે, પરંતુ તે ગ્રાહકની જરૂરિયાત, પસંદગી વગેરેને ધ્યાનમાં લેતા નથી. કે ભાઈ અમુક જીવન જરૂરિયાતની વસ્તુ છે તો એ જીવન જરૂરિયાતની વસ્તુની જરૂરિયાત કાયમ માટે પડશે તો એવી જ વસ્તુ બનાવે છે, બરાબર? એમાં ક્યાંય કોઈ વસ્તુનો ઉમેરો કરી શકાતો નથી કે કોઈ વસ્તુને દૂર કરી શકાતી નથી. ઘણા ધંધાકીય એકમો આ જ કારણે પેદાશની ગુણવત્તામાં સતત સુધારો કરતા જોવા મળે છે. ઉચ્ચ ગુણવત્તા આપતી પેદાશો બજારમાં પ્રમાણમાં ઊંચી કિંમતે મળે છે અને આ વિભાવના અનુસરતા એકમો સંશોધન અને વિકાસના કાર્યક્રમો સતત કર્યા રાખે છે. એની આ જ પ્રવૃત્તિ આ જ પ્રકારની જોવા મળે છે. ત્રીજું છે વેચાણ વિભાવના. જો પેલું હતું ઉત્પાદન વિભાવના, બીજું હતું પેદાશ વિભાવના, ત્રીજું છે વેચાણ વિભાવના. આ વિભાવનાને વેચાણલક્ષી ખ્યાલ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં વેચાણની પ્રક્રિયા ઉપર ભાર મૂકવામાં આવે છે. ગ્રાહકને આકર્ષવા અને પેદાશ ખરીદવાનો સીધો કે આડકતરો અનુરોધ કરવામાં આવે છે. એકમો આક્રમક વેચાણની પદ્ધતિ અપનાવે છે, તેમજ અસરકારક જાહેરાત ઝુંબેશ, વ્યક્તિગત વેચાણ અને વેચાણ વૃદ્ધિના સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે. અહીં વેચાણકર્તાઓ દ્વારા માલની માંગ ઊભી કરવાના પ્રયત્ન કરવામાં આવે છે.
વેચાણ વૃદ્ધિના પ્રયત્ન વગર ગ્રાહકનો પૂરતો પ્રતિભાવ મળી શકતો નથી. ગ્રાહકોની જરૂરિયાત ઉપર પૂરતું ધ્યાન આપવામાં આવતું નથી, પરંતુ માલને રોકડમાં રૂપાંતરિત કરવાના બધા જ પ્રયાસ કરવામાં આવે છે. આ ગ્રાહકના અસંતોષનું આ ખ્યાલ ધ્યાનમાં લેતા નથી. જો પેલું હતું ઉત્પાદન વિભાવના, બીજું હતું પેદાશ વિભાવના, ત્રીજું છે વેચાણ વિભાવના. આ વિભાવના માત્ર વેચાણલક્ષી જ છે કે ભાઈ વસ્તુનું વેચાણ કેમ વધારવું. અહીંયા માત્ર વેચાણની પ્રક્રિયા ઉપર જ ભાર આપવામાં આવે છે કે ભાઈ વેચાણમાં વધારો કેવી રીતે કરો. અહીંયા વેચાણ વધારવા માટે ગ્રાહકોને આકર્ષવા અને પેદાશ ખરીદવાનો સીધો કે આડકતરો અનુરોધ કરવામાં છે. ભાઈ ગ્રાહક કોઈ પણ ભોગે વધારે ને વધારે વસ્તુ કેવી રીતે ખરીદે, આ એક જ બાબત ઉપર અહીંયા ભાર મૂકવામાં આવે છે. અહીંયા એકમો આક્રમક વેચાણની પદ્ધતિ અપનાવે છે. ભાઈ મહત્તમ વેચાણ થવું જોઈએ. તેમજ અસરકારક જાહેરાત ઝુંબેશ, વ્યક્તિગત વેચાણ અને વેચાણ વૃદ્ધિના સાધનોનો ઉપયોગ કરે. એના માટે વસ્તુની જાહેરાતો આપે, વ્યક્તિગત વેચાણ કરે અથવા વેચાણ વધારવા માટેના અનુરોધો પ્રયાસો કર્યા રાખે. અહીં વેચાણકર્તા દ્વારા માલની માંગ ઊભી કરવાના પ્રયત્ન કરવામાં આવે. ઘણીવાર વેચાણકર્તા શું કરે? માલની કૃત્રિમ અછત ઊભી કરે અને કૃત્રિમ અછત ઊભી કરી અને વસ્તુ ખરીદવા માટે ગ્રાહકોને આકર્ષવામાં આવે છે. વેચાણ વૃદ્ધિના પ્રયત્ન વગર ગ્રાહકને પૂરતો પ્રતિભાવ મળતો નથી. ગ્રાહકની જરૂરિયાત ઉપર અહીંયા ધ્યાન આપવામાં આવતું નથી. માત્ર માલને રોકડમાં રૂપાંતરિત કરવાના જ બધાય પ્રયાસ કરે છે અને એ રોકડથી જ માલ વેચે છે અને ગ્રાહકના અસંતોષની બાબતોને પણ અહીંયા કોઈ પ્રકારે ધ્યાનમાં લેવામાં આવતી નથી. ત્રણ વિભાવનાની વાત કરી. પેલું હતું ઉત્પાદન વિભાવના, બીજું હતું પેદાશ વિભાવના, ત્રીજું વેચાણ વિભાવના, ચોથી વાત કરવાની છે બજારીય વિભાવના અને પછી છે સામાજિક વિભાવના. જો બજારી વિભાવના, આ ખ્યાલને માર્કેટિંગના ખ્યાલ કે વપરાશલક્ષી ખ્યાલ તરીકે ઓળખવામાં આવે છે. આ ખ્યાલમાં ગ્રાહકની જરૂરિયાતની તેમની પસંદગી, ટેવ, શોખ વગેરે અંગે સંશોધન કરી તેને અનુરૂપ પેદાશનું ઉત્પાદન કરવામાં આવે છે. ગ્રાહક બજારનો રાજા છે તે અનુભૂતિ સાથે દરેક પ્રવૃત્તિ ગ્રાહક કેન્દ્રીય હોય છે અને તેના આધારે જ માર્કેટિંગ અંગેની નીતિ નક્કી કરવામાં આવે છે. શું કે છે? તો કે આ ખ્યાલમાં માર્કેટિંગનો ખ્યાલ કે વપરાશલક્ષી ખ્યાલ છે. અહીંયા વસ્તુનું વેચાણ કરવા માટે માર્કેટિંગ કરવામાં આવે છે. આ ખ્યાલમાં ગ્રાહકની જરૂરિયાતો, એની પસંદગી, એના ટેવ, એની શોખ વગેરે બાબતોનું સંશોધન કરવામાં આવે છે અને એ અનુરૂપ પેદાશનું ઉત્પાદન કરવામાં આવે છે. અહીં ગ્રાહક બજારનો રાજા છે તે અનુભૂતિ સાથે દરેક પ્રવૃત્તિ ગ્રાહક કેન્દ્રીય હોય છે અને તેના આધારે જ માર્કેટિંગ અંગેની નીતિ નક્કી કરવામાં આવે છે.
હરીફો કરતાં વધુ અસરકારક અને કાર્યક્ષમ રીતે પેદાશો પહોંચાડવાનું અને ગ્રાહક સંતોષવાનું લક્ષ્ય અહીંયા ધ્યાનમાં લે છે. ઉપરના ખ્યાલો કરતાં માર્કેટિંગ વિભાવના એક વધુ આધુનિક ખ્યાલ છે, જેમાં એકમને, ગ્રાહકને અને સમાજને ફાયદો થાય છે. વર્તમાન સમયમાં તમે જુઓ ને તો ભારતમાં ધંધાકીય ક્ષેત્રમાં વિશાળ ધંધાકીય એકમોએ માર્કેટિંગ ખ્યાલ અપનાવી લીધો અને માર્કેટિંગ ખ્યાલને કારણે જ દરેક ધંધાદારી એકમ પોતાના ધંધાનો વિસ્તાર અને વ્યાપ શું કરી શકે છે? વધારી શકે છે. પાંચમી વિભાવના છે સામાજિક વિભાવના. આને સમાજલક્ષી વિભાવના તરીકે ઓળખવામાં આવે છે. ગ્રાહકની જરૂરિયાતને પ્રાધાન્ય આપવાને કારણે બજારીય વિભાવનાની ઘણી બધી ટીકાઓ થઈ. આજે ગ્રાહકની જરૂરિયાતને પ્રાધાન્ય આપ્યું એટલે બજારી વિભાવનાની ટીકાઓ કરી કે ભાઈ આ નહીં, કારણ કે આગળની વિભાવના જોઈ કે જ્યાં તો ગ્રાહકને કોઈ બાબતને મહત્ત્વ આપવામાં આવતું નહોતું. માર્કેટિંગના ખ્યાલમાં ગ્રાહકની જરૂરિયાત જાણી તેને સંતોષવાના પ્રયત્ન કરવામાં આવે છે, પરંતુ તેનાથી ગ્રાહકનું, સમાજનું અને રાષ્ટ્રનું લાંબા ગાળાનું હિત જોખમાય છે. સાથે સાથે કુદરતી સાધનોનો બગાડ પણ થાય છે. આ વિભાવના મુજબ દરેક ધંધાદારી એકમે બજારીય સંચાલનના કાર્ય એવી રીતે કરવા જોઈએ કે જેથી ગ્રાહકની જરૂરિયાત સંતોષાય અને પર્યાવરણમાં ઓછામાં ઓછું નુકસાન થાય. એ દરેક એ જ વસ્તુ વિચારે છે કે ભાઈ ગ્રાહકની જરૂરિયાતને સંતોષ થવો જોઈએ. ગ્રાહકની જરૂરિયાત તો સંતોષાવી જોઈએ, પણ બધી વસ્તુને ઓછામાં ઓછું નુકસાન પર્યાવરણને થવું જોઈએ, જેથી ગ્રાહકની જરૂરિયાત સંતોષાય અને પર્યાવરણને ઓછું નુકસાન થાય. તેથી જ ઘણા એકમોએ પેકિંગમાં પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કર્યો અને ઉત્પાદનની પ્રક્રિયામાં ઝેરી વાયુઓનું પ્રમાણ બને એટલું ઓછું રાખવાનો પ્રયાસ કર્યો. ગ્રાહકોને તૈયાર ખોરાક મળે પણ તે શરીરને હાનિકારક ન હોય, તે પૌષ્ટિક અને શુદ્ધ હોય તે પ્રકારની વિચારધારા પ્રસરતી થઈ. એને શું વિચારતો કે ગ્રાહકને તૈયાર ખોરાક મળે પણ એ શરીરને હાનિકારક ન હોવો જોઈએ. અત્યારે તમે જુઓ, ઘણા બધા તૈયાર ખોરાકમાં કેમિકલ્સ એવા રંગ રસાયણનો ઉપયોગ કરવામાં આવે છે, લોકોના સ્વાસ્થ્યને લાંબા ગાળે શું કરે છે? નુકસાન પહોંચાડે છે. અને આને નિયંત્રિત કરવા કેટલાક રાજ્યોએ ફેટ ટેક્સ પણ દાખલ કર્યા. તેવી જ રીતે વાતાવરણમાં ઝેરી વાયુનું ઓછું પ્રદૂષણ થાય, અવાજ પ્રદૂષણ ઓછું થાય, આવા ખ્યાલો શું આવ્યા? અસ્તિત્વમાં આવ્યા. પાંચ વિભાવનાઓ આપી. પહેલું આપ્યું વસ્તુનું ઉત્પાદન વિભાવના, બીજું પેદાશ વિભાવના, ત્રીજું વેચાણ વિભાવના, ચોથું બજારીય વિભાવના અને પાંચમું હતું સામાજિક વિભાવનાઓ. આ બધી વિભાવનામાં તમે જુઓ ને તો છેલ્લે ગ્રાહકોનું શોષણ ઘણી વખત થાય છે.
ભલે બજારીય વિભાવના, સામાજિક વિભાવનાને બાદ કરતાં તમે જો તો આ બધી વિભાવનાઓમાં ગ્રાહકનું શું કરવામાં આવે છે? શોષણ કરવામાં આવે છે કે ગ્રાહકોને નુકસાન થાય ભલે થાય, પણ વેપારીને વસ્તુ વેચાવી જોઈએ, મહત્તમ ઉત્પાદન થવું જોઈએ, મહત્તમ વેચાણ થવું જોઈએ, મહત્તમ નફાની પ્રવૃત્તિ સાથે કાર્ય કરે છે. અમારે વાત કરવાની છે માર્કેટિંગ મિક્સ. માર્કેટિંગ મિક્સ એટલે શું? માર્કેટિંગ મિશ્ર એટલે શું? પહેલાં આપણે એ જોઈએ. ઉત્પાદકો પોતાની પેદાશને બજારમાં સફળતાપૂર્વક દાખલ કરવા માટે, તેના બજારને ટકાવી રાખવા માટે જે વિવિધ નીતિઓનો સમૂહ અપનાવે છે ને તેને માર્કેટિંગ મિક્સ કહેવાય. ટૂંકમાં ઉત્પાદક પોતાની પેદાશને બજારમાં સફળતાપૂર્વક દાખલ કરે અને બજારમાં ટકાવી રાખવા માટે જે નીતિ અપનાવે છે એને માર્કેટિંગ મિશ્ર કહેવામાં આવે છે. માર્કેટિંગ મિશ્ર એ ઘટકોનો સમૂહ છે કે જે એકમમાં નિયંત્રિત હોય છે અને તેનો ઉપયોગ ગ્રાહક સંતોષ ઊભો કરવામાં હોય છે. એનો ઉપયોગ શું થાય? કે ગ્રાહકોનો સંતોષ ઊભો કરવો. બાહ્ય પર્યાવરણ ઉપર ધંધાકીય એકમની કોઈપણ જાતના અંકુશ રાખવામાં આવતા નથી, પરંતુ આ ઘટકો ગ્રાહકને સીધી અસર કરે છે. એમાં પર્યાવરણ ઉપર કોઈ અસર ન થાય, એના ઉપર અંકુશ ન હોય, પણ ગ્રાહક ઉપર એની સીધી અસર થાય. આ અસરને ઓછી કરવા માટે માર્કેટિંગ મિશ્રનો ઉપયોગ કરવામાં આવ્યો. બીજા શબ્દમાં કહીએ તો બજારીય મિશ્ર એવો બજારીય સમૂહ સાધનોનો સમૂહ છે જે બજારીય ઉદ્દેશ હાંસલ કરવા માટે શું બને છે? ઉપયોગી. આ માર્કેટિંગ મિશ્રમાં નીચેની બાબતોનો સમાવેશ થાય, જેને માર્કેટિંગ મિશ્રના ચાર પી તરીકે ઓળખવામાં આવે છે. પહેલું છે પેદાશ, બીજું છે કિંમત, ત્રીજું છે વિતરણ, ચોથું છે અભિવૃદ્ધિ. કયા ચાર પી? તો કે પહેલું પ્રોડક્ટ, બીજું પ્રાઇસ, ત્રીજું પ્લેસ અને ચોથું પ્રોમોશન. હવે આપણે એક એક બાબતોનો ઉલ્લેખ કરી. જો નીચેની આકૃતિ આપી છે, તમે જો માર્કેટિંગ મિશ્ર, પહેલું છે પેદાશ, બીજું કિંમત, ત્રીજું વિતરણ ને ચોથી અભિવૃદ્ધિ. પ્રોડક્ટ, પ્રાઇસ, પ્લેસ અને પ્રમોશન. આ વાત કરીએ આપણે પેદાશની. પેદાશ એ માલ કે સેવા સ્વરૂપે હોઈ શકે જે ગ્રાહકની જરૂરિયાતને શું કરી શકે? સંતોષી શકે. પેદાશ એટલે શું? તો કે વસ્તુનું ઉત્પાદન કરવું, બીજું કાંઈ નહીં. પેદાશ એ માર્કેટિંગ કાર્યનું ઉદ્ભવ બિંદુ છે જેના દ્વારા ગ્રાહક પોતાની જરૂરિયાતો સંતોષી શકે છે. તેથી પેદાશ એ બજારીય સંચાલનની માર્કેટિંગ પ્રક્રિયાનું એક હાર્દ છે, હાર્ટ તરીકે એને ગણવામાં આવે છે. ખ્યાલની વાત કરી. પેદાશ મિશ્રમાં પેદાશને લગતા જુદા જુદા નિર્ણયોનો સમાવેશ થાય છે, જેમાં ગુણધર્મ, પેકેજિંગ, બ્રાન્ડિંગ, લેબલિંગ, વેચાણ પછીની સેવાઓનો પણ એમાં સમાવેશ કરે છે.
પેદાશ મિશ્રમાં ગ્રાહકની જરૂરિયાત સંતોષવા માટેની બધી જ પ્રવૃત્તિઓનો સમાવેશ થઈ જાય છે. તેમાં નવી પેદાશ બજારમાં મૂકવી, પેદાશમાં જરૂરી ફેરફાર કરવા, વેચાણ પછીની સેવાઓ આપવી, પેદાશના સંદર્ભમાં ફરિયાદોનું નિવારણ કરવું વગેરે બાબતોનો એમાં સમાવેશ થાય છે. પેદાશ મિશ્રમાં આ ઉપરાંત બ્રાન્ડિંગ, પેકેજિંગ, ટ્રેડમાર્ક વગેરે મૂળભૂત પ્રક્રિયાનો પણ સમાવેશ કરે. શું કે છે એના ખ્યાલમાં જુઓ તો કે પેદાશ મિશ્રમાં અલગ અલગ પ્રકારના નિર્ણયો લેવાય છે, જેમ કે ગુણધર્મ, વસ્તુનું પેકેજિંગ, વસ્તુ બ્રાન્ડિંગ, વસ્તુનું લેબલિંગ અને વેચાણ પછીની સેવાઓ પણ આપવી. પેદાશ મિશ્રમાં ગ્રાહકની જરૂરિયાતોને ધ્યાનમાં રાખી અને ગ્રાહકની જરૂરિયાતોને સંતોષવા માટેની બધી જ પ્રવૃત્તિઓ કરે છે. તેમાં નવી પેદાશો કેમ બજારમાં મૂકવી, પેદાશમાં કેમ જરૂરી ફેરફાર કરવા, ગ્રાહકને વસ્તુ વેચ્યા પછી એને કેવી સેવાઓ પૂરી પાડવી, પેદાશના સંદર્ભમાં જો ગ્રાહકની કોઈ ફરિયાદો હોય તો એ ફરિયાદનું નિવારણ લાવવું, આ બધી બાબતોનો એમાં શું કરવામાં આવે છે? સમાવેશ. બીજું છે બ્રાન્ડિંગ. દરેક ઉત્પાદક માટે પેદાશની હરીફોને પેદાશથી અલગ પાડવા માટે બ્રાન્ડિંગની જરૂરિયાત પડે છે. બ્રાન્ડિંગ એ ઉત્પાદનની પ્રતિષ્ઠા ઘડે છે અને ગુણવત્તાની ખાતરી આપે છે. બ્રાન્ડિંગ એ શું છે? તો કે ઉત્પાદકની પ્રતિષ્ઠાનું ઘડે છે, એટલે ઉત્પાદકની પ્રતિષ્ઠાનું ઘડતર કરે છે અને ગુણવત્ સારી ગુણવત્તાની ખાતરી આપે છે. આ માટે ઉત્પાદક પોતાની પેદાશ ઉપર કોઈ પણ નામ, સંજ્ઞા, ચિત્ર કે નંબર આપે છે અને તેને નિશાની તરીકે ઓળખાવે છે. એટલે વેપારી અન્ય વેપારી કરતાં પોતાની વસ્તુને અલગ પાડવા માટે એ વસ્તુ ઉપર કોઈ નામ, કોઈ સંજ્ઞા, કોઈ ચિત્ર આવું માળખું મૂકીને તૈયાર કરે છે, જેનાથી શું થાય? તો કે અન્ય વેપારી કરતાં એની વસ્તુ અલગ પાડી શકાય. ચોક્કસ નિશાનીવાળો માલ ગ્રાહકો સહેલાઈથી ઓળખી જાય છે. દરેક પેદાશના નામ આપવામાં આવે છે, જે બ્રાન્ડ તરીકે ઓળખાય છે. દરેક વસ્તુમાં ચોક્કસ પ્રકારની દરેક વસ્તુમાં ચોક્કસ પ્રકારની નિશાની આપવામાં આવે છે. એની નિશાની આપવા પાછળનું કારણ શું? તો કે ગ્રાહક એ નિશાનીને કારણે સરળતાથી વસ્તુને શું કરી શકે? ઓળખી શકે, જે બ્રાન્ડ તરીકે ઓળખાય છે. આ બ્રાન્ડને કાયદાકીય માન્યતા મળતા રક્ષણ મળે છે, જેને ટ્રેડમાર્ક કહેવાય. આજે તમે ટ્રેડમાર્ક નામ સાંભળ્યું હશે, એકાવનમાં આવી ગયું છે કે ભાઈ બ્રાન્ડની સરકાર માન્ય જરૂરી રકમની ફી ચૂકવી દે, એટલે એના જેવી વસ્તુ કોઈ એ નામનો ઉપયોગ કે એ ટ્રેડમાર્કનો ઉપયોગ અન્ય કોઈ કરી શકે નહીં. આ બ્રાન્ડ પેદાશને આગવી ઓળખ આપે છે. જ્યારે પેદાશનું નામ નક્કી કરવામાં આવે ત્યારે પેદાશના ગુણધર્મને પણ શું કરવામાં આવે છે? ધ્યાનમાં લેવામાં આવે છે. પેદાશનું નામ કોઈ ચોક્કસ અર્થસભર અને જલ્દી યાદ રહી જાય તેવું રાખવામાં આવે છે. નામ અને નિશાની નક્કી કરવામાં ઘણી સંસ્થાઓની ફિલસૂફી ધ્યાનમાં લેવાય છે. પેદાશનું જનરલી નામ એવું રાખે કે જે લોકોને ઝડપથી યાદ રહી જાય અને પેદાશની નિશાનીઓ માટે પોતપોતાના વિચારો પ્રમાણે એ લોકો કામ કરતા હોય છે. હવે વાત કરી વ્યાખ્યા.
જ્યારે ઉત્પાદક અન્ય ઉત્પાદકોના માલથી પોતાના માલને અલગ પાડવા પેદાશને સરળતાથી ઓળખી શકે અને માલની અન્ય વ્યક્તિઓની નકલ ન કરી શકે તે માટે જે નામ, સંજ્ઞા, ચિત્ર, નંબર કે આમાંનું બધું જ આપવામાં આવે તેને બ્રાન્ડિંગ કહેવાય. શું કીધું બ્રાન્ડિંગ એટલે? તો કે ઉત્પાદક અન્ય ઉત્પાદકોના માલથી પોતાની વસ્તુને કે માલને અલગ પાડવા માટે પેદાશને સરળતાથી ઓળખી શકે અને માલની અન્ય વ્યક્તિ નકલ ન કરી શકે તે માટે જે નામ, સંજ્ઞા, ચિત્ર, નંબર કે આમાંનું બધું જ આપી દે છે તેને બ્રાન્ડિંગ કહેવામાં આવે છે. એની લાક્ષણિકતાઓ જોઈએ. જો પેલું, બ્રાન્ડિંગ દ્વારા ગ્રાહક તે પેદાશમાં ગુણવત્તાના સાતત્યનો અનુભવ થાય છે. ગ્રાહકને ગુણવત્તાનું સાતત્ય એટલે નહીં નહીં ખરેખર વસ્તુ સારી ગુણવત્તાવાળી છે, એક બાબતનો એને ખ્યાલ આવે છે. બીજું, નિશાની કરવામાં ઘણા બધા રંગનો ઉપયોગ થાય છે. ખાસ ડિઝાઇન અને આ રંગો નક્કી કરેલી સંજ્ઞાનો ઉપયોગ લેવાય. ગ્રાહક શું કરે? તો કે વસ્તુનું ઉત્પાદન એક તો સારું કરે છે, બીજું નિશાની કરવા માટે ઘણા બધા રંગરૂપનો ઉપયોગ કરવામાં આવે છે. ઘણી ખાસ ડિઝાઇનો કરવા માટે પણ અમુક સંજ્ઞાઓનો પણ શું કરતા હોય છે? ઉપયોગ કરતા હોય છે. ત્રીજું, એકમે નક્કી કરેલી સંજ્ઞા પેદાશની પેકિંગ ઉપર એ મૂકવામાં આવે છે. એ જે સંજ્ઞા નક્કી કરે એ વસ્તુના જે પેકિંગ માટેનું મટીરિયલ્સ હોય, ઉપયોગ થતો હોય, પછી પ્લાસ્ટિક હોય કે બોક્સ હોય, તો એના ઉપર એ વસ્તુનો ઉપયોગ પાછો કરવામાં આવે છે. એકમની બ્રાન્ડ સામાન્ય રીતે પેદાશના ગુણધર્મ, ફાયદા, ઉપયોગ, વ્યક્તિત્વ અને સંસ્કૃતિને રજૂ કરે છે. એકમની જે બ્રાન્ડ છે ને એ સામાન્ય રીતે શું હોય? તો એકમમાં વસ્તુના પેદાશના ગુણધર્મ લખે, એના ફાયદાઓ લખે અથવા એનો ઉપયોગ કેવી રીતે કરવો તે સાંસ્કૃતિક બાબતો રજૂ કરે. તમે જુઓ, કોઈ પણ વસ્તુના પેકિંગ પાછળ આ બધી બાબતો લખેલી જ હોય છે કે વસ્તુમાં કેટલા પ્રકારનું કેલ્શિયમ છે, જો એ ખાદ્ય પદાર્થ હોય તો કે કેટલા પ્રકારનું વિટામિન મળે છે, કેટલા પ્રકારની ફેટ મળે છે, વસ્તુ બનાવવાની હોય તો એ રેસીપીની રીત પણ એમાં સ્પષ્ટપણે લખેલી હોય છે. નિશાની એ પેદાશની એક આગવી ઓળખ છે. નિશાનીને કારણે એક પેદાશની એક ઓળખ બની જાય છે. નિશાની એ પેદાશની મૌખિક અને દ્રશ્ય ઓળખ છે. એ ખાલી જોતા આપણે કોઈને સમજાવી ન પડે એવી એક ઓળખ બધું રજૂ કરે છે. નિશાનીવાળો માલ ઉત્પાદક ઊંચી કિંમતે બજારમાં વેચી શકે. જે બ્રાન્ડવાળો માલ હોય, બ્રાન્ડિંગ, અને જે વ્યક્તિ બ્રાન્ડને આધારે વસ્તુ ખરીદતો હોય તો ઉત્પાદક વધારે કિંમત વસૂલીને પણ વસ્તુનું શું કરી શકે છે? વેચાણ. એટલે ઉત્પાદક વધારે કિંમત વસૂલ કરવી એટલે અન્ય પ્રોડક્ટ કરતાં આવી બ્રાન્ડિંગ કિંમત વધારે પ્રમાણમાં હશે. નિશાનીવાળો માલને કારણે વેચાણકર્તાઓ નિશાની કરેલો માલ ઝડપથી વેચી શકે છે, કારણ કે ગ્રાહકને નિશાનીવાળો માલ ઉપર શું હોય છે? વધુ ભરોસો હોય છે અને ગ્રાહક આવી બધી વસ્તુઓ સરળતાથી ખરીદી કરી શકે છે.